સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ચાલી રહેલા ભારત પર્વની ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ મુલાકાત લીધી. તેમણે વિવિધ રાજ્યોના પેવેલિયનની મુલાકાત કરી. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ચાલી રહેલા ભારત પર્વની ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ મુલાકાત કરી. તેમણે વિવિધ રાજ્યોના પેવેલિયનની મુલાકાત લીધી. ત્યાંથી સ્ટુડિયો કિચનમાં બનેલ ભોજનનો સ્વાદ પણ માણ્યો. ઉપરાંત વિવિધ ફૂડ સ્ટોલની મુલાકાત લઈ હિમાચલ પ્રદેશ અને સુરતના સ્ટોલ પર બનેલ આલુપુરીનો સ્વાદ માણ્યો હતો.
સંસ્કૃતિને સ્થાન આપવામાં આવ્યું છે, જેમને આખા દેશને એક કરવાનું કાર્ય કર્યું છે. તેમની 150મી જન્મ જયંતિ નિમિત્તે ગુજરાત સરકાર દ્વારા ખાસ કરીને અલગ અલગ રાજ્યની સંસ્કૃતિઓ, અલગ અલગ રાજ્યોની કલાઓ દરરોજ ક્યારેક ગુજરાત અને યુપી, ક્યારેક ગુજરાત અને બિહાર, ક્યારેક ગુજરાત અને નોર્થ ઇસ્ટ, આ પ્રકારે અલગ અલગ કાર્યક્રમો થકી અહીંયા એક ભારત શ્રેષ્ઠ ભારતનો સંદેશો આપવામાં આવ્યો.